જય માતાજી, ભલું કરે તમારા પિતાજી. તો અત્યારે બ્લોક કેટલા વાગ્યા? અત્યારે 9:30. બ્લોક ચાલુ કરવાનું કારણ એ છે કે અમને ખબર નહોતી અમારે જવાનું છે માંડવામાં. માંડવો જ કહેવાય ને, માતાજીનો માંડવો.
હા, માતાજીનો માંડવો.
માતાજીના માંડવામાં જવાની વાત છે. તો મેં બ્લોક બનાવી લઈ. લાવો આ કરી દો. માતાજીના માંડવામાં જવાની વાત છે, તો અમે બધા રાહ જોઈ છે. હું ને જાડાભાઈ અમે બેલા આવી ગયા. સુનિલભાઈના કપડાં બદલાવા ગયા. સુનિલભાઈ હારો નહોતા લાગતા એટલે તો રાહ જોઈ ગઈ અમે. ત્યારે હવે રાહ જોઈ. કાનો જે જો છંતાઈ જાય છે મારી બાજુમાં, ખબર નહીં એને રોગ લાગી ગયો છે કાંઈક. એના ફ્રેન્ડ કોક અલગ બની ગયા છે. ઉભા રહ્યો, હું કાંઈ નહીં બોલી. સુનિલભાઈ કે સુનિલભાઈ આને કયો રોગ લાગી? આને છપરી, આને જો એ મારો હાથ લઈ છે, એ હાથ લઈ છે, હાથ દુખાવો લઈ એને રોગ લાગી ગયો છે. અને એટલે ટૂંકમાં એને આમ છપરી બનવાનો શોખ જાગે છે યાર દિવસે ને દિવસે.
અત્યારે એ તો વાત અલગ હે, પણ
એનું કહેવાનું હોય કે મારે વાળ, એ કે મારા વાળ ભૂરા કરવા છે. બોલો વિચારો, એ કે મારા વાળ ભૂરા કરવા છે.
તમને શું લાગે હે, એવું થઈ શકે?
અને હા, એને વાળ ભૂરા કરવા છે, જીમમાં આવવું છે.
છપરી અત્યારે હરમાં હે, આપણે એના સુમડીમાં હે ને હવે વિડીયો ઉતારીને આપણે વાતચીત કરશું યાર.
એટલે જીમ વાત આમ જોઈએ, કેટલો કેટલો સેટો ભાગે જો આમ જો અત્યારે જો એ ફૂલું, એ તો હજી ઢીલું પેન્ટ પહેર્યું. એ કે મારે હજી ફિટિંગ પેન્ટ પહેર્યું હતું ને જોઈએ ચપ્પલ પહેર્યા એટલે એ કે દેખાવ ને હોય કે એની પાસે બૂટ છે, શૂઝ છે, એ કાંઈ ન પહેર્યું, એ ચપ્પલ પહેર્યા. કેમ
એની ચોઈસ અલગ છે બધા કરતા.
સુનિલભાઈ? અમારા
મેં જો આ પેન્ટ પહેર્યું, આમ નીચે બધાય જામ જા લીલું જો આવું એ તો ચોટી ગયું જો.
જોયું? મારા ભાઈ બતાવે હો, કરીને બતાવે. આયા જાઓ.
છપરી છપરી હાલા ખીચામાં
અમારા બધા છે ને, અમારા ત્રણ જણા જાડાભાઈ ટી શર્ટ પહેર્યું, જાડાભાઈ શર્ટ પહેરવા ગયા, પછી નાગેશભાઈ પેન્ટ પહેરવા ગયા અને સુનિલભાઈ આખી જોડી
ચીગમ લાવો હોય તો હાલે હાથમાં
આની ભૂલ કેવડી છે, જાડા અમને કોઈ દી કહેવાય કે શર્ટ બદલાય એવું એમ.
બદલાઈ.
એ રહી છે ભેગી.
હા હો ભાઈ, રાજકોટની માલિપા ભોગી ગયા છે.
રાજકોટમાં લોક ચાલુ થયો.
જીવામાં
ચિરાગને બતાવો લોકમાં.
એમાં લખી તું આમાં હો રીતના કેમ દાંત કાઢે છે?
યાર તમે સમજી જાઓ યાર, મારે તમને ના કેવું પડે યાર ભાઈ.
ચિરાગ
ચિરાગ,
બરાબર.
મારા ભાઈ લોક લેતા ભૂલાઈ ગયો.
ચિરાગ
આમ જોઈ લ્યો અમારો ભાઈ જો વચ્ચે વચ્ચે આમ જય ભીમ. હા, બુદ્ધ ભગવાન નું જ છે. જો રાજકોટની બજારમાં મારો ભાઈ એકલો, આમ જોઈ લ્યો બુદ્ધ ભગવાનની વચ્ચે હોય એકલો. આમ જો,
હે જાડા હોય હોય
હા, આ જો બુદ્ધ ભગવાન આપણો જ એરિયો છે. જો આપણો જ એરિયો જો બુદ્ધમ સુનિલભાઈ ને હવે બધા ગયા હતા, પણ હું લોક લેતા ભૂલી ગયો.
ગાડી ખોલો.
હવે જો આ બધા જાય છે.
હું કાનો ને એટલે તો ઓલી ગઈ, ઓલીમાં ન બેઠા કોઈ.
હવે એમાં આપણે બોલાવવાની આપણે કેમ જવું?
હા સાચી વાત. હાલો હું યડાભાઈ, શું કહેવાનું છે તમારું? આ ભાઈ સાગરભાઈ વિશે જો. જેડાભાઈ, ગરુડાભાઈ, યાર કેમ કઈ બોલતા નથી? સુનિલભાઈ, તમારું શું કહેવાનું છે?
અમારા ભવિષ્યના નેતા છે સાગર મકવાણા.
ડગ દેવાની વાત નથી. ટ્રાફિક જો કેટલી છે તો ઉડાડું ઈ કે. અહીંયા બાપુની પ્રસંગ છે. સુનિલભાઈ અમારા બેઠા છે. અમારા કાકા જો બ્રહ્માનંદજી મહારાજ બેઠા જો, દાંત કાઢો તમે હરખા. આ રેડી ને અમારા ગરુડાભાઈ વડીલ અને આ નેતાજી જોયું તમે, નેતાજી જો, નેતાજી ઓલા પુમાના ચપ્પલ એવા નવા, તમને ગમે એવા. અને અમારા ભાઈ જો બધે સમાજ અમારો જોઈ લ્યો. આ અમારા મોટા ભાઈ સંજયભાઈ. આજે અમારો સમાજ છે, અમારો સમાજ અમારી ભેગો છે. હા.
હવે હાથ કા
હા.
વાહ વાહ વાહ.
જોઈ શકો છો ગૌતમભાઈ વાતર.
ઓહો, લાવો લાવો.
ગિરીશ બાપુ જમનાવાડ અને ગિરીશ બાપુ સ્ટેજ ઉપર આવે.
આખો સમાજ આવી ગયો આપણો.
આપણે આપણા કાર્યક્રમને આગળ ધપાવવાનો હોવાથી હાલો હાલો હાલો.
દાટી દીધી હોય ને, એ તેથી કોઈ જોરના સોનારાને ગોતવા જાવ, દેવીઓને હગડ ન મળે ને, એ તેથી કાતો રણખાંભીની માલિપા અને કાતો મઢની માલિપા હુરો પૂરો બેઠો હોય ને.
એ મારી આજે ધોરી ધજાયું ફરકતી અને વાગતા વાગતા મામા જદી નગારાને ઢોલની ઉપર કોટનો રાજા રે, ઉપર કોટનો રાજા. એક બાજુ મારા સરપંચજીની ટીમ રમે છે અને એક બાજુ અમારા અમિતભાઈ પરમાર, અંકિતભાઈ બહુ મોટું નામ છે, 2001 આપી અને દાદાને પાઘડી બતાવે છે. આ લાલાભાઈ પરમાર 2001 આપી અને દાદાને પાઘડી બતાવે છે. પણ આ મારો રાજા કેવો? મારો જોગેરનો જાયો રમે. યુગની માલિકા એના પરમાર પૈડા છે. હે બાપ, કદાચ એના નામના હવાસે લાડવા લઈને ગયા હોય અને કંદોઈની દુકાનેથી લઈ અને ઉપર કોટની માલિકા અડાડો અને પાછા કંદોઈની દુકાને જોખાવા જાઓ, જેના જેના કાંડે મેલડી જેવો ધરમ હોય અને એમને ભૂકો ન લઈને એ તો ગઈજો ગયો ને એની ભેડી મેલડી દટાઈ ગઈ કહેવાય. તો મેચમાં કોઈના કાંડે મેલડી હોય અને એની મેલડી આવી ન ઊભી રહીને એ તો બાપની દેવી મેલડી ન જાય. હજી મને નાઈટમાં મેલડી નથી દેખાતી. એ જેના જેના કાંડે મેલડી જેવો ધર્મ્ય હોય અને એની મેલડી નો આવે ને તો મેલડીને કોઈ વાંજો કાં તો કોઈ વાદીડો લઈ ગયો કહેવાય. હે ભલે ભલે કોઈને કાપડે હોય કોઈ.
मेरा भाई नाना पाटेकर हो, क्या नाम है भाई?
हरीश भाई।
हरीश भाई, इसे इंस्टा पे वीडियो बनाता है? इंस्टा पे रील्स बनाता है ना, रील्स पे मेरे भाई को फॉलो करो और धबा धब लाइक कर दो।
हाँ, रील छोड़ता ना।
बता कोई डायलॉग वायलॉग बोल इस पे।
हाँ?
तेरी रील दिखा।
है खुदा तेरे दरबार पर हम फरियाद करते हैं, है खुदा तेरे दरबार पर हम फरियाद करते हैं कि मत कर इस दुनिया में ऐसी गंदगी लड़की पैदा जो हम जैसे लड़कों को बर्बाद करते हैं।
વાહ ભાઈ વાહ, તું તો ગમલો આશિક છે.
हाँ, ना डर ना प्यास ना ही भूख है मुझे, ना डर ना प्यास ना ही भूख है मुझे। टक्कर तू ले रहा है बेटा हरीश से, कोई बात नहीं, जब तू गिड़गिड़ा के माफी मांगेगा इस बात का दुख है मुझे। ना डर ना प्यास ना ही भूख है मुझे।
વાહ ભાઈ વાહ. આવી ગયા છે જો બધાને સલાહ દેવા કે ભાઈ આપણે એટલે આપણે દેવી ફરજિયાત છે, કેમ કે આપણે બે ઓલા જેન્યુઅન માણસ છે,
નહીં, એમાં એવું હતું, રોડ ઉપર ગાડી હતી. હા, તો કીધું મેં તો આપણે રાખવી એના કરતા આપણે પાર્કિંગમાં જવા દો ગાડી.
આપણે જેન્યુઅન માણસ છે.
જેન્યુઅન માણસો છે આપણે.
હા, એટલે જેન્યુઅન માણસ છે મારા ભાઈ. અને જો મારા ભાઈ જાડા ભાઈ ને બધા આવે છે.
સલામ રોકી ભાઈ.
આ રોકીભાઈ છે અને ઓલા ભુવાજી છે. ક્યાં ગયા ભુવાજી? ભુવાજી યાર બરાબર ધૂણા નહીં, ભુવાજીને મારે આમ રાવ કરવી પડશે. આજે મારા ભાઈઓ આવે છે જો ટા ટા ટા. સુનિલભાઈ સાથે કોણ છે? સુનિલભાઈ, લકીભાઈ, કાનાભાઈ. કાનાભાઈ પ્રો.
પાછળ નાગેશભાઈ છે.
એ નાગેશ તો મારો યાર ભાઈ જ છે ને. તમે કેમ ભાઈ વાર લગાડી યાર?
અરે અમે રસ્તો ભૂલી ગયા.
એકચ્યુઅલી અમે એના બીજા રસ્તે ચડી ગયા હતા તો પાછા આવી ગયા. ખાસ ખાસ.
ચાલો તમે નાસ્તો કરવા આવ્યો છીએ, નાસ્તો કરી લઈ અને જોઈ હું કરી છે. ભાઈ નેતા છે, હું આ મારા વડીલ છે, બ્રહ્માનંદ છે, જો આ બ્રહ્માનંદ.
ગયા તા ખબર છે ને તમારા મટિયાના ગયા હતા ને આપણે પ્રોગ્રામમાં, મારે તમે મટિયાના પ્રોગ્રામમાં ગયા હતા ને ત્યારે એ જ પોઝિશન હતી ને અત્યારે તારે જોવું હોય તો બધામાં વિડીયો ચેક કરી લે.
હા,
સિનિયર સિટી હું જ છું.
તમે જ યાર અમારા બધાના મોટા ઓલા શું કે ઓલા એને શું કહેવાય, મોટા તારા રાજકારણી ભાષામાં અધ્યક્ષ, સલાહકાર.
ડીકીમાં એક ઓલો વર્લ્ડ કપ પડ્યો તમને દેવા.
આ અમારા સલાહકાર છે. જો આમ જો એની ફાઇન જોઈને ઓળખી ગયા છો
ના ના, ખજાનચી છે.
કાયદે મેં રહોગે તો ફાયદે મેં રહોગે.
તમે. હા, રેડી રેડી.
બાકી અમદાવાદ, રાજકોટ બધી તો ઘણા છે આપણી પાસે જગ્યા.
મોંઘું પેકેજ હે, પરવડે નહીં.
કાકા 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 બધું કે બધું છે ભાઈ.
આ ભાઈ નવાઈ છે, કેમ કે આપણે ઓળખતા ને. શું નામ છે ભાઈ તમારું? હા ભાઈ, રવિભાઈ.
રવિ રવિ.
હા ભાઈ તો મેળા, પણ નામ નથી ખબર.
હિતાભાઈ.
હા, હિતાભાઈ આપણે મેળા એક વખત. હા હિતાભાઈ. અને આ તો તમે ઓળખો જ છો મારા ભાઈ, મારી ભાઈ હો ભાઈ. તો જો અમે ભાઈ લોગ અમે બધા હી અહીંયા. જો વિજયભાઈ, મારી ભાઈ
ભીમ ડાયરો પતાવીને આવ્યા છે અમે.
એમ ડાયરો નતો એ આવે માતાજીનો ઓલું હતું અમારા ભાઈનું, જયમીનભાઈનું, એટલે એમાં જવું પડે એમ હોય, એટલે જઈએ અમે.
ઓલા માતાજીનો ડાયરો
અને આપમાં ભુવા હતા, બધું હતા, એવું આપણે ઓછું માનીએ, પણ અમારા ભાઈનું હોય તો અમારે જવું પડે, કેમ કે ભાઈ બોલે દીખતા હે તો દીખતા હે. શું કે જંબુરા, એટલે અમે જઈ.
બરોબર છે. એમાં અમારા નસીબભાઈ ના મેલડીમાં પણ હતા એ.
અને હા, નસીબભાઈ ભુવાજી હતા અને નસીબભાઈ ભુવાજી જૂના, અમે એના જોવા ગયા હતા. અને આ કયો વ્લોગ બનાવે છે કઈ ખબર પડતી નથી. કયો વ્લોગ બનાવતો હતો? અહીંયા કયો ફોટો પાડતો હતો? હા જો આમ જો ખાલી જો.
કામના ગાજકા દુશ્મન અનાજ કા.
ના મારો ભાઈ છે, દાંત કાઢ દે એક વખત, હરખા દાંત કાઢ્યા.
તું કઈ એટલે હું કાઢ નાખું મારા ભાઈ.
યે રેડી.
અરે મોકતમમાં રોવા ગયો હોય એવું લાગે.
આયા આયા આયા. આ અમારા કટપ્પા મામા છે.
હા, એનું કેટલાય નામ છે મારા કાકાના,
આની યુટ્યુબ ચેનલ છે ભાઈ, તમારી ચેનલ કહી દીધું.
એ કરી દીધી મેં, પૂછો.
કઈ છે?
કામના ગાજકા દુશ્મન અનાજ કા.
હા હો ભાઈ
વાહ જમુરા વાહ.
રેડી. જો મારા ભાઈ ફોટો પડે આમ જો, આ આર્ટિસ્ટ છે અને આ લોકોએ ફોટો પાડ્યો છે. જો નેતા.
આમથી.
આયા લ્યો. હેરખું હેરખું વ્યવસ્થિત રે.
એ અહીંયા અહીંયા જો, હું કે?
હા, એમ કે તમે વાયરલ થઈ જાય કે મામા એ કે ડાયલોગ જ કે હું એવો બોલ્યો. મેં કીધું કયો ડાયલોગ?
એટલે તારું કહેવાનું શું છે?
ઈ કે કામ કરના ગાત કા દુશ્મન અનાજ કા, ડાયરેક્ટ એમ કહી દીધું
કોને કોને આમાં કરશે
કરશન મામા.
એ જંબુરો.
એ કે હું બોલું આમાં બોલે કે કા મારા કટપ્પા મામા છે ને કે આ કામ કાના કાજ કા દુશ્મન અનાજ કે એમ કોઈ બોલવું એ
એ કે તમે ફેમસ થઈ જાવ એમ કરીને.
એવું ન કરાય.
ઇન્સ્ટાગ્રામમાં છોકરાઓ ફોટા પાડીને શું કરે છે?
ખોટા ખોટા છેતરવાના ધંધા.
અમારા વડીલ કઈ ખોટું નથી બોલતા.
હા, સમાજના આગેવાન ઓલા હું ઓટો રિક્ષા હાંકતા હોય ને એ કોકની ગાડી પાસે ફોટો પાડ લે એટલે છેતરાય જ જાય ને.
ફિલ્ટર, હા, સમાજના ફિલ્ટર નાખે છે. હે હા, અને પછી ફિલ્ટર નાખે ભૂલ દોરું
અને એ હવાર રિક્ષા હાંકતો હોય. હા, એના જેવું થઈ જાય. હું ઉતારીને વરત બેઠા. હાલો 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 ભાઈ હાલો, એ હાલો,
વરત વાટે. રેડી રેડી રેડી.
આ વિરાટ.
ચાલો વાતરભાઈ,
એ હાલ ભાઈ હાલો.
અત્યારે વાગ્યે 6:30 અને અમે આવી ગયા. વ્લોગ કેટલા મિનિટનો બન્યો હોય, કેટલો કેટલો બન્યો હોય કાંઈ ખબર નથી. અને વાતાવરણ સવારનું એક નંબર ચોખ્ખું લાગે, ફૂલ હેવી, એમ મજા આવી જાય. અને જે દીનો તમારે ભાઈ ટકો કર્યો હોય ને તે દીને મને મજા આવે. આમ જો કાંઈ ગરમી બરમી લાગે નહીં, વાળ ઓરાવા નહીં, કાંઈ કામકાજ કરવું નહીં. જો તમને ગિરનાર બતાડું, તમે ગિરનારના દર્શન કરી લ્યો દત્ત મહારાજના, બતાવું જો. આમ જો ખાલી સવારનું વાતાવરણ જો તમે કેમ હે મસ્ત. ચકલા ચકલા બોલે, પણ સવારે તો કોઈ દી ઉઠી નહીં. ને જાડાભાઈ ને સુનિલભાઈ ને બધા વાતો કરે છે. હજી આવ્યા હી અમે. આમ જો ખાલી.
Big thank you for being here.